નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર બારસો પચીસથી ચૌદસો પંચાણું, ગોંડલ એક હજારથી ચૌદસો એકસઠ, મોરબી બારસોથી પંદરસો, હળવદ બારસો પંચોતેરથી ચૌદસો બેતાલીસ, જૂનાગઢ અગિયારસો પચાસથી ચૌદસો, તળાજા એક હજાર પંચોતેરથી ચૌદસો ચાલીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો એંશી, બોટાદ બારસોથી ચૌદસો સોતેર, ધ્રોલ બારસોથી ચૌદસો બેતાલીસ, કોડીનાર બારસો પચાસથી ચૌદસો પચાસ, ભાવનગર બારસો ત્રીસથી ચૌદસો તેર, અમરેલી એક હજાર ત્રીસથી ચૌદસો ચુમ્માલીસ, ખંભાળિયા બારસોથી ચૌદસો સાઠ, મહુવા એક હજારથી તેરસો અડસઠ, જામજોધપુર બારસો એકથી ચૌદસો પાસઠ, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકતાલીસ, ધોરાજી અગિયારસો છાસઠથી ચૌદસો સોળ, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, કાલાવાડ તેરસોથી ચૌદસો એકાવન, ધ્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો વીસ, બાબરા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એંશી, પાટડી બારસો પચીસથી ચૌદસો, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પાસઠ, ખાંભા અગિયારસોથી ચૌદસો સોતેર, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો બેતાલીસ, વઢવાણ અગિયારસોથી તેરસો એકાણું, મેદરડા બારસોથી ચૌદસો છત્રીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પંચાવન, લખતર અગિયારસોથી ચૌદસો દસ, પાલીતાણા અગિયારસો અગિયારથી ચૌદસો, જેતપુર અગિયારસો એંશીથી ચૌદસો એક્યાસી, ધારી અગિયારસો એકથી ચૌદસો તેત્રીસ, માણાવદર અગિયારસો પંચાવનથી પંદરસો પંદર, વિસનગર બારસોથી ચૌદસો બાસઠ, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો પાસઠ.